જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે Biceps મારો અને ઇનામ જીતો. તો બળુબા, જોઈ લો, આપણે 5થી 6 સ્ટેપ પાડવાના છે, બરાબર?
બરોબર.
કે વાયકન જે પહેલા 10 કિલોની રોડ છે એનાથી 5 કાઉન્ટ મારવાના છે, ઓનાથી 4 કાઉન્ટ, ઓનાથી 3 કાઉન્ટ, ઓના 2, ઓના 2 અને ઓનું 1.
હાય હાય.
બરાબર. એક વાગી જાય ને તો આપણે વજન વધારી દેવું, બરોબર?
હા.
હાલ કેટલું હોય? 30, 30 ના અઢી એટલે 35 જેવું થઈ જાય.
વધારી જ દો, એક જ કાઉન્ટ એટલે વધારી જ દો.
એટલે વજન વધારે પડશે પણ.
એટલે ભાઈ કાઢી નાખશે, હાલ ખાલી બતાવ્યો.
એવું એમ?
પેલા તો એટલામાં જ મારવાનો.
બરાબર, તો સમજી ગયા? ઓના 5 કાઉન્ટ, ઓના 4, ઓના 3, 2, 2 અને 1. રેડી?
તો યાદ કરાવશે.
યાદ કરાવી દેવાનું.
કરવાના છે. જે માણસો પૂરા કાઉન્ટ મારશી, પૂરા સુધી તો લગભગ પહોંચી નહીં કહેવાના. જે માણસો ત્રણ માણસો પૂરા કાઉન્ટ મારશી એને પહેલાને પણ અમે તો હરખે જ ઇનામ આલો પછી.
હા.
ત્રણે ત્રણ કાઉન્ટ માર્યું તો ત્રણે ત્રણ જણા હજાર હજાર આલ છે. હેડો. યા.
યે બડે.
ના, ઓમાં ટાઈમિંગ ના.
ચલો.
ઓમાં ટાઈમિંગ છે. હા? બધાને આલ છે.
બધાને આલ છે.
હા.
ઇનામ આલવું છે, જીતો.
આપણે નંબર બંબર કોઈ નહીં બળું ભાઈ, જેટલા માણસો પૂરું પક્ષી આમ પૂરું કરશે બધાને ઇનામ આલ છે ભાઈ. નંબર કોઈ નહીં રાખવા. હેડો.
ભલે ભલે ભલે.
ચલો ભાઈ.
તો પહેલા ટાઈમર કશું નહીં.
ટાઈમર કશું નહીં.
પહેલો તો
એ ઓમાં જેવું બળું આ ચેલેન્જ જેવી ખબર છે, જેટલો આરામ કરશે ને એટલું વધારે થાકશે.
એવું એમ?
હા, આરામ ગાધા પછી શેઠ ની મારી ગઈ રહ્યા.
વાત સાચી.
ચલો હેડો, સ્ટાર્ટ.
એ આમાં કા ઉતર હેઠ.
પણ આરામ ખાવાનું રખાય નહીં.
1, 2, 3, 4, 5.
બસ આ બેન એટલો આરામ વળી.
જોરદાર.
આરામ, આરામ.
Mind blowing.
1, 2,
3, 4.
વાહ, વધારાનો શર્ટ મારો તો એના ભોગ.
ભૂલી જા યાર, આ આઉટ નીકળે.
2, 3. વાહ.
યાદ કરાવશે.
1, 2.
અરે વાહ.
બંકો.
ના લાગે તો પછી વધારે રાખો.
2.
છેલ્લું એક જ છે.
નાઈ.
નહીં થયું. નહીં, નહીં,
ફેરથી બરોબર.
નહીં થયું. પત્યું જ નહીં.
એ જલ્દી.
તાઈ આઉટ આઉટ કહેવાય.
પણ યાર પડતું છે.
ના, એ તો
તારે નહીં થાય ને તો પછી જો કોઈ નહીં થાય ને ચડે તો ગમે તે કોઈક રસ્તો નીકળશે ઈ તો. અને ભગવાન સારું હુજવાડ છે, ચિંતા ના કરો. પણ હાલ બધાને ચાન્સ હાલો હવે. ચલો, બીજો નંબર શ્રવણ તેજાજી. પેલી લાવી દેવાની હતી.
અરે એક જ છે છેલ્લી, એક જ મારવાની.
ઓય લે, ભૂલી ગયો.
અલગ અલગ પ્લેટ લગાવી હતી. પેલા 15, પછી 5, પછી
હવે લગાય.
પટ્ટો મારા માટે જ લાવ્યો છે, ઇન્જરી આવી ગઈ છે એટલે.
લેડો બળું આ બાજુ આવો.
આનિલ મહિલાનો એટલો મહિલાતા નહીં ખાલી.
ઓય નક્કી જો એમ તો કમર થોડી હેવી છે, જેવી તેવી છે ને તો કડાકડી થઈ જાય.
સાચી હો ભાઈ.
હેડો ભાઈ.
સીધું શરીર રાખવાનું. મૈડા હોય તો મૈડામાં સીધું ભાજી જાય અને જબર રાખ્યું છે.
બે.
ચાર.
વજન જ નહીં લાગતો કોઈ. વજન જ નહીં યાર.
એ આ થયા આમ સીધા રાખ. આ સીધા રાખ.
ભાઈ એનું શીખવાડજો એને
હાથ જ ગાભા બરોબર.
મને કહેજો. ત્રણ. હાથ જ ગાભા જેવા.
ચાર.
એટલે મને તો પેલું ગાભા જેવા વાત છે યાર. એક, બે, ત્રણ. એ હવે ખબર પડશે.
પતી ગયું, ત્રણ છે.
ત્રણ. ત્રણ.
તમારે યાદ રાખવાનું.
બે.
એક.
બે.
અરે વાહ.
પેલા ડાયરેક્ટ ના ઉપર, પેલા હાથ લે ઓમ હા, એમ નહીં ઉપર.
હા, પેલા આમ હાથમાં રાખો પછી ઉપાડો. સીધે સીધે ઝાટકો ના મારો ભાઈ. ના, નેચું કરી હવે.
પેલા નેચું તું અન્યા કરીશ.
હવે, હવે ઉપર.
હવે ઉપર.
આમ ભાઈ આમ.
કરે એમ કરવા દે એને ફાવે નહીં.
આ તો હું આમ તો કરતો નહીં યાર.
ના ના તો કરતો. એનો અન્યા કરતો.
બરોબર કેવું થાય હે? એક મિનિટ ભાવ પકડજે.
અરે યાર, એવી તો
એક મિનિટ બોલ તું હવે. માણસો આવી સીધે સીધે.
હા. એક ઈ ના
ઓમની કાયદેસર એ આ ઉઠાયું બરાબર. હવે
એક.
હવે વજન થયું.
હેડ આઉટ હશે. હટ. અન્યા કરીશ.
તો હવે આયા છે બાસ્કુજી.
એક, બે, ત્રણ, વજન ઓછો પડતો હોય
ચાર, પાંચ.
એ બાસ્કઈ.
એ આયા. હાથ આખા સીધા કરવાના.
એક,
બે, ત્રણ. કોણીઓ આડે પેટે તારે. કોણીઓ ખાડો થઈ ગયો.
આમાં તો ફૂમતાઈ નહીં જીતવા દી કોઈ.
હા.
જીવવાયેલા માણસો ફોકસ વાળા હોય થોડા.
પટી ગયું.
જીવમાં જે માણસો હોય ને એ થોડા ફોકસ વાળા હોય.
હાથામ તો કાઠું પડે, હાથામ તો કાઠું પડે.
એનો જે બંકો પાર કરશે.
વિપુલ ચેડે
કેટલા કિલો?
15, 20, 22.
બે, ત્રણ,
22.5. 22 થી 44, 45, 45 ના રોડ ગણો.
પાંચ.
15, 12 થી 15 કિલો, ટોટલ 55 કિલો જેવું.
ટોટલ 55 જેવું.
વધારે નહીં. એટલે મને હાથ તો માફ ફરી યાર, હા યાર. હા.
અરે અભુજી ના ઉપાડી. અરે અભુજી ચડાવી યાર, હું કરે.
અભિક અભિક જીતશે.
ઓ તારી.
ઓમો અભિક એટલો જીતશે, બીજું
અનિલ જબર આયો હતો પણ અનિલ રહી ગયો.
જીતી તો.
બે, ત્રણ,
50 ની આઈ.
હેલો વિપુલ, ઓ તારી જબર પગ તું નાખે છે, જાણે પૈણવા હેડ્યો હોય એમ. એક કુડીઓ નાખી નાખે છે.
પેલો ના થા.
આગળ જા.
ચાલ ચાલ આગળ.
બસ પટી ગયું.
ચલો ભાઈ અભિક.
આ તો ગોઠશે.
આજ બરોબર આપણે જે રીતનું ચેનલનું નામ છે ને આપણે SB fitness Patan, તો ફિટનેસને લગતી થોડી ચેલેન્જ લાયા સાહેબ. જીમની ચેલેન્જ છે હારી, બરાબર?
હવે બને એટલી ઘણા ફિટનેસ ને લગતી જ ચેલેન્જો લાવી છે, એટલે બધાને ખબર પડે કે જીમ કરવાનો ફાયદો, જીમ બધા આવી, બરોબર?
ભાગ્ય હાડકું બીજું તો દવાખાનું કરી આલશે.
સાચું કહું, બધા અમારા વિરોધમાં છે, મારા નરીબાના, કે તમે જીમ જોશો એટલે આવી ચેલેન્જ લાવ્યા, પણ લાવવી જરૂરી છે.
જો ટેલેન્ટ વસ્તુ જીમનું હાટું હોતું નહીં.
ના, ટેલેન્ટ માં આવતી જ નહીં. ટેલેન્ટ ક્યાંથી આવે?
તાકાત હોય.
ટેલેન્ટ આવે જ નહીં યાર. આમાં કઈ રીતે ટેલેન્ટ આવે એમ કહું હું યાર.
ભાઈ,
ટેલેન્ટ ટેલેન્ટ
ભાઈ, નહીં, મારામાં હાથ આપણી જેવા હાથ હોય ને કીધું.
એ ઉભા રહે. હવે હો વાત ને એક વાત કે અમે વિડીયો બનાવે છે, બરોબર? અમારે જેટલું કોમ હોય છે એટલું બધાને કોમ હોય છે, તો એના ટાઈમ કેમ નહીં કાઢતા જીમ માટે?
બધા કોમ હરખું જ હા, એ વાત એ વાત સાચી છે.
વકરનો અમારો કે હોય એનો? તાણી હેડો લે.
લે હાડો, આવી જાઓ, હાડો ફટાફટ.
અભો આયો, અભો ના ગોઠે.
રેડી?
પૂરેપૂરો વિશ્વાસ.
મજામાં?
આ તો ગોરું જ લાગતું છે.
અભુજી જીતશી લે હો, મને એવું લાગે છે, પછી ખબર નહીં.
ઓનો એક રાખવાનો બે.
એના બે હી નહીં. હવે એને એક છે.
હવે આ ફવડો આમ ખંચે બાવળો ભરે.
કેડે જોજે ખાલી.
બૈરામ થાપો મેલ, થાપો મેલ બૈરામ.
ના થાય, ના થાય.
ના ના, ખોટું રિસ્ક નહીં લેવાની.
લે હવે કોણ છે?
શ્રવણ લેજે. આમ રાખો. એટલે પણ આવતો જ નહીં, ફોટો ઉઠી નહીં આવતું માતાના.
આના આપણે શોલ્ડરમાં બધી રાખી દઈએ.
લે હાડો, આયા છો સ્વરૂપા.
એ આયો.
Ready ready start.
ચલો, એક, બે.
ફટાફટ બા, ફટાફટ.
કે પોઈન્ટ ઢોળી દે.
તમે હિંમત આલો એટલે ગમે તે જીતી જાય.
અરે વાહ, જીતી ગયો. ઈ નહીં તાકવાનું.
આ નહીં તારા Biceps હેડ ને 17 નો કે 16 નો તાકી છે.
બડે.
હા, હા. ચાલ બે બે.
હવે કાઠું.
બે બે.
કાઠું છે હો, હાથ અધર નહીં થતો એટલે કાઠું. તરુજવા છૂટે એટલે સમજી લેવાનું કાઠું કોમ.
કાઠું કામ છે.
આ તો બધાને કાઢવું પડશે.
ના જીતે તો ભાવને કે ના જીતવા છે ને.
તારે એક ના તો આ જીતી ગયો.
લે હવે કોણ આવ્યું? હા.
બલ્લુ હેડો, બલ્લુ હાલ રવા દો. ભૂપતજી આવી જાઓ.
ભાઈ, મને કેડે તકલીફ છે.
હા ભાઈ, તારા ભાઈજીની ખબર હે બધાને.
એ આ તો પટ્ટો વાગે.
પણ શું કરા ખેલ કર્યા તીએ તાણી. મેં રોજ જીમમાં જતા એમ એવી તો પટ્ટો બાંધીને આયા છે.
જેવો બધો તો ટાઈટ પાછો. ચલો, એક આ તો રમેકડું. 2, 3, 4, 5.
આ ફિક્સ બાર કહેવાય.
3, 4.
આ બધું થઈ 15 કિલો વજન હોય. આ રોપ બધું.
નીકળી જાય ને.
હેટ હેટ હેટ
કાઠું જ છે લે.
એ બડી.
એક, બે, હેડ આગળ બે.
નજીક બે છે એમ.
છેલ્લે જો બીસ્ટ પડ્યો આખો.
ચાલ ચાલ ચાલ. એ એ એ.
આ વાઢેલા આઈ.
દર્શન કરી દો.
મહેન્દ્ર આવી જાય.
ભાઉ, આ બાજુ જોજે હવે.
એટલે થકવાડ સરવણ હાર્યું હાર્યું ને હજી એક રાખવાનું હતું.
ના, બે થકવા.
હવે ચેલેન્જ ફેલ ના કરતા હો, ગમે તે કરીને જીતજો એક આતો.
સી બે જણા હિમ પાછળ.
ના થાય.
તમે સોન બળું તમે સોન.
થઈ જાય.
હમ?
તમે સોન.
હું તો ચો ઓહો એ તો કહેવાનું હોય કે વાત કરે છે નહીં.
કહેતા હતા. મને તો ખબર જ નહીં પડતી હમણાં આપણે.
એ તો મને ચો મેં અધર કર્યું, અધર નતું કર્યું.
અર્જુન.
તું તો કસરત કરતું હોય તા બાઉ
જોવાનું નહીં કરતા.
ઝડપી પટાવું શકશું. લે હેડો, કરણ નીકળી ગયો. હેડો, આવી જાડો. ચિયો છે? કનો નંબર આવ્યો? હા, આવી જાડો. ના, મોટા મોટા નહીં જીતી જાઓ, તમારે તો Biceps છે.
આવતા રોડો ચારમો ફટાફટ.
ભગવાન Biceps જો ફૂલે જો.
હવે મફુકાન છે.
હાલ હારની મહુવા તમને હરાવવા માટે ગમે તે કરી શકે હો.
બે.
ત્રણ.
વાહ ભાઈ વાહ.
વાહ, Biceps ફૂલી હો. ઓમાં આવો 30મો 25મો.
થાક લાગે ને મફુકા?
બે જ કરવાના હે ના, એક જ હવે.
એ વાહ ભાઈ વાહ.
પટે પટે પટે, ચલો
ચલો, બે મફુ કાકો હારા.
ઓના બે કરવાના.
જો ખાલી મફુકાન Biceps જો સન.
એક.
લો ભાઈ, વાહ ભાઈ વાહ.
બે.
ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે, ઉભા.
ચલો.
હેલો.
કાંઠા થઈને ઉપાડી દે.
કુણિયેથી વાળો.
ઉપાડો, ઉપાડ લે, ઉપાડ લે, ઉપડી જાય. ના ના ના. વજન વધારે કરી નાખ્યો.
હાથ જ નહીં ઉપડતો, ઉપાડ.
ના ના, આટલા સુધી આયા હોય પછી એક કાઢીને ફેરથી બધાને
ભાવ, ટાઈમ બગાડવાનો નહીં હોય, ચેલેન્જ પૂરી કરવાની, જીતવાનું છે એકાદન. તકલીફ ને આટલો ટાઈમ નહીં બગાડવાનો.
તકલીફ તકલીફ ના કરતું, રોજ જીમમાં
ના, રિયલી તકલીફ છે ને ખબર છે, આમાં શું છે?
તે પણ બહુ જ પટ્ટો બહુ જ કેડે ભાઈ ના.
જીમમાં જાય તકલીફ નહીં યાર વાના.
જીમે શું કાકા રે, તકલીફ હોય તો પછી.
દિલા શોખ વસ્તુ છે.
શોખ વસ્તુ નહીં, શોખ આનો કહેવાય.
જીમ એક રીતનું બરોબર શોખ છે, ફેશન છે.
આ ભોપતાએ પટ્ટો ના બધે ને એટલે પેલું ના ઉપાડી.
આ દિલા, તું ના આવ્યો? એ દિલા, તું ના આવ્યો? મન તું જીતે એવું લાગે એટલે.
કોણ જીતે એવું?
તું.
હું તો આટલામાં જ પૂરો થઈ જાય. તબિયત તમારી કેટલી ખરાબ છે મારી.
વસ્તુ એવું થાય છે અને સાથે મારા ને એમાં સાથે માં હાથ ના ભરાય.
તો એક્ટિંગ ઊંચા નહીં આવે.
એના સાથે મારા ઘણો ટ્રાય કરે.
ટ્રાય લઈ લઈને આયા છીએ જીમમાં. આ બધો.
ટ્રાય ના લેવાય, આ વસ્તુનો ટ્રાય ના લેવાય ભઈલા.
દસો ને દસો.
અમો ટ્રાય લે ને એટલા વધારે થાક.
જલ્દી બહુ સ્પીડ રાખો યાર.
અને અત્યારમાં ખાઈને આયા.
ભાઈ, જીતવા દો ને, જીતે એટલે મહત્વની વાત છે, ચેલેન્જ પૂરી થાય છે ને.
યાર, અમે યાર ચા પી પીને આવા, લોકો યાર સફરજન ને એવું ખાઈને આવે.
હા, અમે ચા પીને આવો.
વડી વડી એક જ રાય પીવો હરીબાની ચા.
બસ. ચા વાળા કાલના વિડીયો નતું કીધું કે 100 વર્ષ જીવી જીવીને જતા રહ્યા ચા પીવા વાળા.
આપણા બાનાજી છે.
તાણી.
જલ્દી.
ના જીતે.
નીચે તો કોઈ અફસોસ નહીં.
થાય દિલાવો અમે.
હવે હરીબા આયા હો.
ઇવન ફરી રાઉન્ડ આલી દેવાના, બે પ્લેટો કાઢી. ચાલો, આટલા સુધી આવે ને ઇવન.
ના. રાઉન્ડ વાઉન્ડ ના હોય, જીતી જાય તો.
બધાને ખબર પડે કે અમો ચીટિંગ નહીં, જીમ વાળાનું અમો કોઈ હેડતું નહીં, એટલું સમજી લેવાનું.
વાત સાચી, ચીટિંગ નહીં ઓમાં એવું નહીં.
પેલો તો આ બે જીતો એટલે કેવું લાગે કે અરે ચીટિંગ કરી.
વાત સાચી.
હરીબા ઉપાડ લે, લે હરી ઉપાડ લે.
હરીબા ઉપાડી લી તો બસ બસ.
જાજે કિશન, પાવડર પાવડર.
ભગવાન આયા.
હેડો.
એમ ભગવાન ચો રસ્તામાં પડ્યા છે આવી.
આઈ જઈ લે યાર.
એ આખા.
હા તા એવી રીતે જોઈએ તાર.
આપણે હાચા મારે.
2, 3, 4.
એના ચાર હો.
ગણવા વાળા તો સીધ.
1, 2, 3.
અપુ આવતા રહો, બધાને તાપ લાગે, આવતા રહો.
એના ત્રણ ત્રણ.
હંપુ સાચી વાત છે, આબુ પડે.
આવતો રહે, આવતો રહે, આવતો રહે ના.
એ બેઠા બેઠા નહીં બોલવાનું.
ઓય, આવતો રહે.
વાહ હરીબા વાહ.
હાલો લે હરીબા, જોશ હાલો. હો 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 હો. લ્યા હાય હાય.
તમારે બા કાઢું યાર, વજન કેટલો હો?
મને હારી એકલું જ ઉપાડવાનું કહી દો ને, હું નહીં ઉપાડી કો હારી જ.
તો વજન તમે યાર એટલો કર્યો તો શું કરશે હવે?
જો દિલો આયા, જો દિલો, આ દિલો પાછી હે યાર. દિલો તો તમે ઓળખતા નહીં જોવાના.
ચાલ દિલીપ હેડ હેડ. એક.
એ ભાઈ સાહેબ.
અરે જીતી જ જાશે.
એ હે હારો જીતશો, હસતા હસતા જીતી જા.
ચાર ચાર એને ચાર એને.
બસ.
ત્રણ.
એ ત્રણ હો, પૂરા ત્રણ.
આ તો ગાભરાઈ
બે, ત્રણ.
રોલા મંડે, રોલા મંડે.
હવે થા થા એ વાઇબ્રેશન આવ્યું હો. એ હવે આવી ગયો.
આઠ.
એટલામાં તો થોડું હાર્ડ થઈ જાય. આય, આય.
જો આટલે ઈ ગયો.
આ તે ઉધી તો આબુ પડે યાર.
એક તો ઉપાડું નહીં યાર.
તે ઉધી આબુ પડે. હા.
આયો.
જૂનો જૂનો બોક્સર આવ્યો ભાઈ.
એરિયાનો વાઘ.
Mike entry.
Support આલવાનો.
તમે વાળ વધારે આવત ને તો જીતી જતો.
બાલ નાના પડે ને એના.
બાલ નાના પડે એટલે બોક્સર જેવા નહીં લાગતા.
માર કે આમ ડ્રોપ છે.
વાહ.
ગળા જોડે લઈ દો.
ના જીતે લે, આટલો કાઠું પડી.
જીતી જાય લે. હવે આવી ગયું વાઇબ્રેશન. તીએ તો આવી જા વાઇબ્રેશન.
એ બળે.
કાઠું પડે નહીં નહીં.
હેડ હેડ હેડ, કાઢું.
લેડો, એક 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 એક.
પાવરથી, પાવરથી.
ના ઉપડે યાર આજુ.
હેડ, પાવરથી હેડ.
ચલો.
હેડ હેડ, ગુણમથી જો કર.
નહીં.
કિશન આઈ જાય.
અલ્યા એ એ એ.
તો હોય તો હિન્દી પિક્ચર નો હીરો જોખો.
જીતવું તો નતું, પણ મને જોવાની વાટ જોઈ રહ્યા હતા ખરેખર કિચનની.
વડીલ આયા હો ભાઈ, વડીલ આયા છેલ્લે.
ના ના ભાઈ, હેડ, પહોંચવાના.
હા.
પડ્યો હજુ ઊંધો.
અરે, બીજી ચેલેન્જ ની રમી કે હો.
ભાઈ, આજ મને હાથ કોઈ કોમ ના થયું.
હા.
રાજે રાજે રાજે.
હેડ આગળ હેડ, ચાન્સ આલ્યો.
પટી ગઈ.
ચાન્સ આલો કે યાર? ચાન્સ આલ્યો.
ચેલેન્જ બગાડી નાખી.
આ ભોગતે ભૂલ કરાઈ યાર. ભોગતે ભૂલ કરાઈ.
એ મહેન્દર છે હજી.
મહેન્દર હે.
ના પાડ, ના ગયા.
નહીં આવી કે રાજ.
ટ્રાય કર લે ભૂમતે.
ના, ટ્રાય આલો યાર, ના હોય બધાને તાકાત.
ના ના યાર, ફરી રાખો, તાકાત કરવા એની રહી જાય યાર.
ભણાઈ દે ભાઈ, પ્લેટ ભણાઈ દે.
આ બેઠો ઘણો છે.
હોરે તું મોદો હેડ.
ના ભાઈ.
જાણ્યો હતા મોદો જ હોય. કાલે આ તો
કાલ આયો તો, આજ નહીં.
આ છેલ્લું ખાલી એક જ પ્લેટ રાખવાની.
નવો દાડો, નવી શરૂઆત. એ વજન જ નહીં લાગતો હોય એને.
વજન જ નહીં એનો તો.
આયા બરોબર જીમમાં આવતા ને, એક કલાકનું વર્કઆઉટ અરે અડધા કલાકમાં પટી નાખતા તરત. એટલી સ્પીડ થી ધણી વર્કઆઉટ કરતો, બોલો.
પાણી ના પીતા ને.
હા, દૂધમાં નાખીને ઘી ખોય ડેલી.
ખોય છે, ખોય છે. ખાલી શોકન નહીં ખાતા.
દૂધમાં નાખીને પીવે બંકો.
10 દાડામાં પટી ગયા, 10 દાડામાં.
ભૂમતાજીના શરીરમાં મસલ્સ ભલે ના રહે બરાબર, પણ શરીર એકદમ મજબૂત, નક્કુર શરીર.
હા.
જી ખોય છે ને એટલે.
હાથ.
બે.
ઉપાડી ગણતરીમાં આવજો.
ચલો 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 ચલો, ઉડી જા.
વાત કરો લે.
હેડો હેડો.
બંકો બંકો. હાથ. શરૂઆત તો ખાઈ જાય એવી કરી હતી યાર.
ના ઉપડે.
તાકાત તો કરી દીધી તમે. હવે
હવે કરશો?
પછી આટલા સુધી આયા ને એનો કોક કરો.
કોક રસ્તો ગોતો.
જો બળુબા, જેટલા માણસો હતા બધા આવી રહ્યા, બરાબર, પણ કોઈ જીત્યું નહીં, બરાબર. એટલે ચેલેન્જમાં આપણે ઇનામ આલવું છે એટલે આલવું છે, એટલે આ બધું આપણે ગાંઠી નાખવું છે, બરાબર. અને આ એકલું રાખવું છે. કોનો ખાલી એક જ કાઉન્ટ, બરાબર. અને જેને રહેવું એને છૂટ છે, અને ના રહેવું હોય એ મહેરબાની કરીને નીકળી જાઓ.
આપણે નહીં.
હા.
વાત જોઈ રહ્યા.
બરાબર. એક હવે તો યાર એક ઉપર છે તો ઇનામ તો છે જ.
હાડો હવે આવી.
હવે કોઈ શેડા આયેલા એને અફસોસ ના થાય એ માટે રાખ્યું.
ના, હું આવ્યો નહીં લે.
નહીં આય લે.
હવે તો ઉપડી જા.
આઈ દોડો.
સરવણ હેડ કરાવવાનું.
આઈ દો ફટાફટ, આઈ દો, ચેલેન્જ પૂરી કરી દઈએ.
આવો લે પહેલથી.
ચેલેન્જ રદ ના કરાય. અનિલ આસ્કો ના આવો, જે રીતની ભાવ કીધું ને રીતની ઉપાડજે. તો અનિલ આવી ગયો છે.
રેડી. અરે વાહ, જોરદાર.
બરાબર, આવો રાહડો, આવો બીજો.
ચલો સરવાણ, સરવાણ, સરવાણ. હા.
મિલ લે, મિલ લે, મિલ લે.
ના, ના, કેળે મેળાઈ રાહ દે.
ટ્રાય કરો કરી કીધું.
ભાઈ કરજે.
ના ના, ટ્રાય એવો નહીં કરવો. ટ્રાયમાં ટ્રાય થઈ જાય, ખબર નહીં, આ તો સામાન્ય ના કહેવાય. હાડકું ભાજી જાય ને તો ઓન તો રડી જાય છે. એટલે કદી જીમનું પગથિયું કર્યું તાણે કે
ગાડી તો હાકી છે ને.
ફટાફટ ફટાફટ આવતા રહો.
બાપુ જીતશી, જીતશી.
બાપુ હરખું કરો પેલા, એટલે જીતી જાઓ.
બે હાથમાં કર દો.
પેલા હાથમાં પકડજો ને પછી અધર કરજો તો તમારે તરત ઉપડી જાય. હા, અધર કરો હવે. હા, super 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 super.
મેલાવા.
હળવા બાજુ.
ખાસી ગળા પકડી નાખ્યું. લે, બે તો થયા વિજેતા.
ના, હું નહીં.
બંકો.
હેડો ભાવ.
દડી મેદાનમાં પડી.
ખેલન બાની.
બાની કાતરી.
ગબડે.
Ready ready ready, super super super. હેડો હરીભાઈ, હેડજો.
એ અબુજી આયો.
મારે તો નહીં થાય, હું આટલા આટલે નહીં થાય.
ના, શેટા આયેલા ને અફસોસ નહીં થાય. પેલા પાણી પી ગયા તો તરત પાણી ના પીવાય કોઈ દાડો.
ના, કશો વાંધો નહીં, ચાલે.
આમાં કોઈ ના તો દોડી ના આવે.
નક્કી ના આવ્યો.
દોડવામાં જ.
ઠંડુ પાણી હોય એટલે વાંધો નહીં.
અભો
અભો ના જોવા તાણી.
જોવો એનો ગભો હવે.
બસ મેલ દે.
કાઠું.
મેલ દે હવે.
ના ના, કરવા દે કાઠું.
આ તારા ને મારા સેમ છે.
આઈ જા, હેડો, હજી કોઈ જલુબા.
હેડો જલુબા.
જેને આવવાનું હોય ને આવી દો ફટાફટ, હેડો.
ભુવન હેડ, ભુવન આઈ જા, ભુવન આઈ જા, આઈ જા, હેડ.
ચલો.
શાબાશી જોતી નહીં.
એક્ટિંગ કરવા આવ્યો હોય તો જીતી ગયો તો જો હશામ બહુ થઈ જાય.
એ આઘા રહેજો ભાઈ. કોઈ પગ ઉપર પડે આપણે કોઈ ગેરંટી નહીં. પટ્ટો પટ્ટો છે.
ખાલી બૈડાની ઓર રાખજો હો.
ચલો.
એવી હજી તાકાતે ના કરતા.
આવો પછી.
લે.
હસી ગયો એટલે હે કિશન, કિશન.
લેડ હું આવરો હેડજે લેજે ભાવ લે. તો ટ્રાય તો યાર છેડા આયા તો ટ્રાય તો મારવો પડે કે યાર.
ટ્રાય મારે હું જાય.
રેડી?
હા, રેડી.
રેડી, ચલો એક.
બળબા હુઈ જવું હતું ને એના કરતી. બળબા હુઈ જવાનું હતી એના કરતી.
એ બડે.
એ પડે લાઈક.
હું ના કરી જો બાબા.
ફાટા થોડી પાંજરા વાળા.
હાલો ફૂમતાઈ, ફૂમતાઈ, ફૂમતાઈ.
પડું જ કાઢવું અલે એ ભૂમતાઈ આવતા રહો.
આગળ કે પગમાં પડશે તો પગ ભાઈ જાય.
તરણ રાહ દે હવે. રાહ દે.
હેડજી, લાઈક કરજે ફટાફટ.
એ ભૂમતાઈ, આપણે બે ભાગવું પાડ્યું.
એ હે.
રવા દે, રવા દે, રવા દે.
ઓને બહુ શોખ હોય છે, ભાજી ગયેલો છે. હું એ અધર કઈ નાખો પણ મેં કેળે કારણ ના કરી.
ના થાય તો.
કેળાના જો મકોડા જ્યાં નહીં ફેર હમા ના થાય ઓના.
ચલો.
એ આવજો ભાઈ બધા માણસો.
ચાર જણા વિજેતા.
જે જે વિજેતા હતા.
ઉપાડતા આવડતે તો કોઈ ના થાય.
ત્રણ જણા જ. મફુ કાકા ચાર.
અબુ કાકા ભાઈ જે આજ બધાને જીતવાનો મોકો હતો.
ભાઈ કિસ્મત.
પરસેવો આવી ગયો પણ.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો.